તે પોતાના કલ્યાણ માર્ગ પર કદી આગળ વધતો જ નથી, માત્ર ભોગ તૃષ્ણામાં જ ચિંતિત રહે છે. મૂર્ખ લોકો પોતાની બાલ્ય અવસ્થા ખેલકૂદમાં પસાર કરે છે, યુવાની વિષયોમાં ફસાય છે અને વૃદ્ધા અવસ્થા અસમર્થતાના કારણે વ્યર્થ જ જાય છે. તેથી વિવેકી પુરુષે શરીરની બાલ્ય, યુવા કે વૃદ્ધા અવસ્થાની રાહ ન જોવી. બાલ્ય અવસ્થામાં જ પોતાના કલ્યાણનો પ્રયત્ન કરવો. મેં તમને જે લોકોને કહ્યું છે કે તમે મિથ્યા ન માનતા હો તો મારી પ્રસન્નતા માટે જ બંધનને છોડાવનારા શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો.